હેલો, the career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રેલવે ગ્રુપ ડીની જે નોટિફિકેશન આવી છે એના વિશે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે આરઆરબી દ્વારા નોટિફિકેશન જારી કરવામાં આવ્યું છે. એનામાં ગ્રુપ ડી એટલે કે લેવલ વનની ભરતી માટે એ લોકોએ વેકેન્સી બહાર પાડેલી છે. વેકેન્સી ટોટલ બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ છે. એના માટેના ફોર્મ ભરવાની શરૂઆત ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસના કરવામાં આવશે અને બધા જ ફોર્મ સબમિટ કરવાની લાસ્ટ ડેટ એટલે કે છેલ્લી તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. એજની વાત કરીએ તો અઢારથી છત્રીસ વર્ષનો એજ ક્રાઇટેરિયા રાખવામાં આવેલ છે. એક સાત બે હજાર પચીસના તમારી ઉંમર છત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. એજ રિલેક્સેશનની વાત કરીએ તો ગવર્મેન્ટના રૂલ્સ હિસાબે એજ રિલેક્સેશન આપવામાં આવશે. વેકેન્સીસ, ટોટલ વેકેન્સી બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ છે. ઇનિશિયલ પે એટલે કે સેલેરી અઢાર હજાર આપવામાં આવશે. Exam તમારી ઓનલાઈન સીબીટી પદ્ધતિથી કન્ડક્ટ થશે. હવે આપણે આગળ વાત કરીશું પોસ્ટ વાઇઝ ડિસ્ટ્રીબ્યુશનની, એટલે કે ટોટલ જે વેકેન્સીસ છે એને ડિવાઈડ કરેલી છે અલગ અલગ પોસ્ટ માટે. તો જોઈએ, track track maintainer grade four છે, એની તેર હજાર એકસો ને સત્યાસી જગ્યા છે એન્જિનિયરિંગમાં. પોઈન્ટ્સમેન છે, એ બી ગ્રેડ છે, એમાં પાંચ હજાર ને અઠ્ઠાવન જગ્યા છે ટ્રાફિકમાં. આ જે પોસ્ટ છે એના માટે માત્ર દસ પાસની જ ક્વોલિફિકેશનની જરૂરિયાત રહેશે. આસિસ્ટન્ટ વર્કશોપ છે, આસિસ્ટન્ટ છે વર્કશોપ મેકેનિકલમાં ત્રણ હજાર સિત્તોતેર જગ્યા છે મેકેનિકલ. આસિસ્ટન્ટ સી એન્ડ ડબલ્યુમાં બે હજાર પાંચસો ને સત્યાસી જગ્યા છે મિકેનિકલ લાઇનવાળાની. આસિસ્ટન્ટ એસ એન ટી બે હજાર અને બાર જગ્યા છે એસ અને ટી માટે. આસિસ્ટન્ટ ટીઆરડી છે, એની એક હજાર ત્રણસો ને એક્યાસી જગ્યા છે ઇલેક્ટ્રિકલ ફિલ્ડવાળા. Assistant T L and S E એક હજાર ને એકતાલીસ જગ્યા, એ પણ electrical. Assistant loco shed electrical નવસો ને પચાસ જગ્યા છે ઇલેક્ટ્રિકલ. આસિસ્ટન્ટ ટ્રેક મશીન માટે સાતસો ને નવ્વાણું જગ્યા છે એન્જિનિયરિંગ. આસિસ્ટન્ટ ઓપરેશન એટલે કે ઇલેક્ટ્રિકલમાં સાતસો ને ચુમ્માલીસ જગ્યા છે ઇલેક્ટ્રિકલ ફિલ્ડમાં. આસિસ્ટન્ટ લોકો શેડ ડીઝલ છસો ને ચોવીસ જગ્યા છે ઇલેક્ટ્રિકલ ફિલ્ડમાં. આસિસ્ટન્ટ બ્રિજ ચારસો ને વીસ જગ્યા છે મિકેનિકલ ફિલ્ડમાં. આસિસ્ટન્ટ પીવે ત્રણસો ને એક જગ્યા છે એન્જિનિયરિંગ ફિલ્ડમાં. Assistant T L and S E વર્કશોપમાં છસો ને ચોવીસ જગ્યા છે ઇલેક્ટ્રિકલ ફિલ્ડમાં. હવે આપણે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનનું.
એજ્યુકેશન ક્વોલિફિકેશન છે ટેન્થ પાસ, એટલે કે તમે દસ પાસ હોવા જોઈએ, આઈટીઆઈ પાસ અને National Apprenticeship Certificate granted by N C V T, એટલે કે એનસીવીટી દ્વારા ગ્રાન્ટ કરેલું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. જેમાં તમે ફોર્મ ભરો છો, જો એમાં માગવામાં આવેલું હોય તો તમારે આ સર્ટિફિકેટ આપવાનું રહેશે. હવે જોઈએ આપણે Exam પેટર્ન. Exam ટોટલ સો માર્ક્સની રહેશે. સીબીટી પદ્ધતિ, એટલે કે કોમ્પ્યુટરમાં તમારી ઓનલાઈન એક્ઝામ લેવામાં આવશે. એક ક્વેશ્ચન, ચાર એના ઓપ્શન આપવામાં આવેલા હશે. સબ્જેક્ટ જોઈએ તો જનરલ સાયન્સ છે, એના પચીસ ક્વેશ્ચન હશે અને પચીસ માર્ક્સ હશે. મેથ્સ છે, પચીસ ક્વેશ્ચન, પચીસ marks. General intelligence and reasoning ત્રીસ ક્વેશ્ચન અને ત્રીસ માર્ક્સ રહેશે. General awareness and current affair, એના વીસ ક્વેશ્ચન હશે અને વીસ માર્ક્સ રહેશે. માર્ક્સ જોઈએ તો કરેક્ટ આન્સર, એટલે કે જો સાચો જવાબ હશે તો તમને એક માર્ક્સ આપવામાં આવશે. સો માર્ક્સનું પેપર છે તો સો માર્ક્સ રહેશે. રોંગ આન્સર, એટલે કે ખોટું પ્રશ્ન હશે, એના વન થર્ડ, એટલે કે ઝીરો પોઈન્ટ તેત્રીસ હિસાબે માર્ક્સ છે એ કટ કરવામાં આવશે. હવે જોઈએ ફીસ. તો ફીસ છે એ જનરલ માટે, જનરલ કેટેગરીના તમામ વ્યક્તિઓ માટે પાંચસો રૂપિયા રહેશે અને અધર્સ, એટલે કે એસસી, એસટી છે, પીડબ્લ્યુબીડી છે, વુમન્સ છે, એક્સ સર્વિસમેન છે, એ બધા માટે અઢીસો રૂપિયા, two fifty rupees, two hundred and fifty rupees છે. એમાંથી જે લોકો એક્ઝામ દેવા માટે જશે, એક્ઝામ દેશે, એને આ ફીમાંથી જનરલને ચારસો રૂપિયા અને અધર્સને અઢીસો રૂપિયા, એટલે કે બસો ને પચાસ રૂપિયા રિફંડ કરવામાં આવશે. જે લોકો પરીક્ષા આપશે એ લોકોને જ આ રિફંડ મળવાપાત્ર છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.